કોણ બોલે છે? તમારે તો છે ને અહીંયા જ આવવા જેવું છે. જો કે અહીંયા આવો તો પાછા અમને પ્રોબ્લેમ થાય આવા છે, ક્યાં મોકલવા એ જ ખબર નથી પડતી. હાથ જોડો, તમારે એક પણ સ્વિચ ચાલુ બંધ નહીં કરવાની. આપી દઉં? ના પાડી દીધી. શેના વચ્ચે વચ્ચે ડબકા મૂકો છો વગર મફતના? સ્વિચ ચાલુ બંધ ચાલુ બંધ. તમે સંસારી છો, સાધુ થઈ ગયા છો, બહુ ભણી ગયા તમે લોકો. એક વખત સ્વિચ ઓફ કરીએ તો છઠનું પચકાણ આવે ને ચાલુ કરીએ તો અઠમ. તમને જ્ઞાન છે તો નહીં કરવાનું. તો તમે કાલે ભગવાનની પૂજા બંધ કરી દો. કાચા પાણીથી શું કામ પક્ષાલ કરો છો? શું કામે ભગવાનને ફૂલોના હાર ચડાવો છો? એમાં તો વધારે વિરાધના છે. ભગવાન તો ચોખ્ખા છે. આવા વાહિયાત તર્કો આપો નહીં. મારી એ વાત છે, વગર કારણે તમારા ઘરની અંદર થતી વિરાધના એટલું તો બંધ કરાય કે ના કરાય? ગેસ ઉપર કાંઈ ન હોય, તપેલી ન હોય, છતાં ગેસ સળગ્યા કરે. આચારાંગ સૂત્રની અંદર ટીકાકાર શીલાંકાચાર્ય લખે છે, સૌથી મોટામાં મોટું શસ્ત્ર હોય અગ્નિકાય. પેલા ગેસની જૈણા કરવાની ને પછી ઉતારવાનું છે તપેલી, કે પેલા તપેલી ઉતારવાની પછી ગેસ બંધ કરવાનો. ઉડતું એક સંપાતિમ જીવ પડી જાય ને એના માટે તો એ શું થઈ જાય ખબર છે? સ્મશાન યાત્રા. ચીતા ઉપર ડેડ બોડીને ચડાવો ને અને પછી એને જલાવો, એના માટે આ બધી ચીતા બની જાય, ઉડતા જીવો. તમને ચાલુ કરતા પહેલા પણ પૂંજવાનું કીધું છે. કોણ બહેનો પૂંજે છે? પૂંજણી લટકે? મારે તો હવે ઓરવા આવવાનું નથી એટલે ખબર નથી. ગેસની બાજુમાં લાઇટર લટકતું હોય, પૂંજણી કોના ઘરમાં લટકે છે? ભાઈઓ તમે ચાલુ કરો તો આમ પૂંજો ખરા બર્નર? બહુ સરસ. બર્નરને પૂંજણીથી પૂંજી લેવાનું હોય. ગઈકાલે રાત્રે કદાચ તમારા બનેવી આવ્યા ને તમે ચા મૂકીને ઉભરાઈ ગઈ, ઊંઘ આવતી હતી એટલે તમે ધોયા વગર સીધા સૂઈ ગયા. અને જોજો તમે સવારના સમયે લાઇટ કર્યા પછી જોશો ઢગલાબંધ કીડીઓ આ બર્નર પર ચોંટી હશે. એક પૂંજણી ફેરવશો, બધાને અભયદાન મળશે. પૂંજણી ફેરવ્યા વગર સીધી જ તમે જો ચડાવી દેશો, બધાનો કચ્ચર ઘાસ. જૈનેતરોના ઘરની અંદર જેટલી વિરાધના થતી હશે, ક્યારેક જુઓ તો ખબર પડે આપણા ભગવાને કેવા સંસ્કાર આપ્યા જેના કારણે લાખો કરોડો અબોલ જીવોની હત્યાથી આપણે બચી ગયા છે.
આજે બજારમાં ઢગલા બંધ પ્રોડક્ટ, મારવા સિવાય કોઈ વાત જ નહીં. માખી થઈ ગઈ, છાંટી દો. મચ્છર થઈ ગયો, લગાડી દો. કીડીઓ થઈ ગઈ, મૂકી દો. એક સમય હતો કીડી થતી હતી ને તો શું કરતા હતા? લોટ મૂકી દેતા હતા, બધા જ કીડીઓ ત્યાં જતા રહીએ. અરે બાપ સવારે દીકરાને ઉઠાડીને વેનમાં નાખીને સ્કૂલમાં નતો મોકલતો, આંગળી પકડી કીડિયારે લઈ જતો, કીડિયારે કીડિયારું પુરાવતો. નંબર 2, જ્યાં મકોડા હોય ને ત્યાં ગોળ મુકાવતો. નંબર 3, ગાય હોય ત્યાં શું અપાવતો? ઘાસ. પંખી હોય તો શું અપાવતો? ચણ. અને હવાડાની અંદર એક ઘડો આ બહેનો પોતાનું પાણી લેવા જતા ત્યારે પાણી નાખી આવતા. પોતાના માટે કરનારા તો આ દુનિયામાં બધા જ છે, બીજાના માટે કરનારા તો માત્ર જૈનો છે. જૈનો માટે કીધું હતું ને, કુમારપાળભાઈનું આ કોટેશન હતું જે ચંદ્રશેખર મહારાજને બહુ ગમી ગયું હતું. જીવ દયા એ જીન શાસનની કુળ છે. આ જીન શાસનની અધિષ્ઠાયિકા છે જીવ દયા. પૈસા કરતા પુણ્ય ચડે, પુણ્ય કરતા પુરુષાર્થ ચડે. હું એ કહેતો હતો કે તમારા પુણ્ય માટે મેં આ યુવાનોને સમજાવ્યું કે તમારે હવે પુણ્યનું પણ સેવિંગ કરવું પડશે. પર્યાવરણનું સેવિંગ, નંબર 2 ટાઈમનું સેવિંગ, નંબર 3 પૈસાનું સેવિંગ, નંબર 4 પુણ્યનું સેવિંગ અને નંબર 5 તમારા મા બાપે આપેલા સંસ્કારોનું સેવિંગ કરો. મેં આ તમારા બાળકોને સમજાવ્યું છે. તમને એમ થશે મારા સાહેબ પૈસાના સેવિંગની ક્યાં વાત કરો, પૈસા તો વાપરવો જોઈએ, નો ડાઉટ વાપરવાનો ધર્મની અંદર, પણ 25% તો હરિભદ્ર સુરી મહારાજે પણ કીધું છે ને કે સેવિંગ કરો.